નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Pankaj Jaiswal, Faculty of Commerce faculty representative from the Maharaja Sayajirao University of Baroda M S University. જે રીતે આપ સર્વ વિદ્યાર્થી મિત્રો હાલમાં જાણી રહ્યા છો અને તમે જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો કે ફર્સ્ટ યર બીકોમ ઓનર્સની અંદર જે રીતે ફેકલ્ટી ઓફ કોમર્સ તથા એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા જે સીટો છે, બેઠકો છે, તે ઓછી કરી દેવામાં આવી છે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે. સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા જ્યારે એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી અને સ્થાપના કરવાનો હેતુ એક જ હતું કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ, શહેર જિલ્લાના વિદ્યાર્થીઓ જ્યારે ધોરણ બાર પાસ કરીને એ લોકો આગળ અભ્યાસ કરવા માટે કોઈ અન્ય જગ્યા, અન્ય રાજ્યમાં જાય તો તે લોકોને ત્યાં ના જવું પડે, ઓછી ફીસમાં એક સારી યુનિવર્સિટીમાં એક સારું અભ્યાસ કરી શકે તે માટે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના વડોદરા શહેરના જે રાજા હતા સર સયાજીરાવ ગાયકવાડ, તેમના દ્વારા કરવામાં આવી હતી. અને તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓનો પ્રથમ હક છે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાનો અને કોઈપણ વિદ્યાર્થીને એડમિશન ના મળે તેવી કોઈપણ મુશ્કેલીઓ આવી ના જોઈએ. તે લોકો ધોરણ બાર પાસ કરે તો એ લોકોનું એડમિશન સહેલાઈથી થાય તેવી જે પ્રસ્તાવના હતી તેમને રાખી હતી. હું આપ સર્વને કહેવા માગું છું કે વર્ષ બે હજાર બાવીસ સુધી જે લોકોએ ધોરણ બાર પાસ આઉટ કર્યું તેત્રીસ ટકા ઉપર, એ ભલે જનરલ કેટેગરીમાંથી પણ કેમ ના આવતો હોય, તે લોકોને પણ ફેકલ્ટી ઓફ કોમર્સની એમ કે અમીન જે પાદરા કોલેજ છે એમએસ યુનિવર્સિટીની, ત્યાં એ લોકોને એડમિશન આપવામાં આવ્યું. બે હજાર બાવીસ સુધી બધું બરાબર ચાલતું હતું, પરંતુ કંઈક ને કંઈક બે હજાર ત્રેવીસમાં જ્યારે એડમિશન પ્રોસેસ સ્ટાર્ટ થયું તો યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા પોતાની મનમાની કરવામાં આવી અને પર્સન્ટેજ ક્રાઇટેરિયા અને જે બેઠકો છે, સીટો છે તે ઓછી કરી દેવામાં આવી. પરંતુ ભૂતકાળના સાંસદ રંજનબેન ભટ્ટ અને યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠન All Gujarat Students Union A G S U તથા દરેક જે વિદ્યાર્થી આગેવાનોએ લડત આપી તેના કારણથી ગયા વર્ષે જનરલ કેટેગરી માટે જે ક્રાઇટેરિયા હતું તે પચાસ ટકા સુધી આવ્યું હતું અને એસસી એસટી માટે ચાલીસ ટકા સુધી ગયું હતું. પરંતુ આ વર્ષ જે રીતે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે ફક્ત ને ફક્ત ઓગણસિત્તેર ટકા એટલે કે સિક્સટી નાઇન પર્સન્ટેજ જે સીટો છે તે આપી દેવામાં આવી છે. ફેકલ્ટી ઓફ કોમર્સની અંદર અત્યાર સુધી જે એડમિશન થતું હતું તેમાં નાઇન્ટી ફાઇવ પંચાણું ટકા જેટલા જે વિદ્યાર્થીઓ હતા તે લોકો સ્થાનિક હતા, એટલે કે વડોદરા શહેર અને વડોદરા જિલ્લાની કોઈ પણ સ્કૂલમાંથી ધોરણ બાર પાસ કરે તો તે લોકોને એમએસ યુનિવર્સિટીની બીકોમ કોર્સ માટે એપ્લાય કરતા હતા તો એ લોકોને ઇઝીલી સહેલાઈથી એડમિશન મળી જતું હતું. પરંતુ આ વર્ષ જે પાંચ ટકા સીટ આઉટસાઇડર્સ વિદ્યાર્થીઓ માટે હોય છે, બહારના વિદ્યાર્થીઓ માટે હોય છે, તે પાંચ ટકાથી વધાવીને એકત્રીસ ટકા કરી દેવામાં આવી છે.
તો ઇનડાયરેક્ટલી જોવા જઈએ તો કંઈક ને કંઈક છવ્વીસ ટકા જેટલી બેઠકો છે તે વધારવામાં આવી આઉટસાઇડર્સના વિદ્યાર્થીઓ માટે, અને લગભગ આનું જે નુકસાન છે સીધે સીધે વડોદરાના વિદ્યાર્થીઓને થયું છે, વડોદરાના વાલીઓને થયું છે, કારણ કે આ યુનિવર્સિટીમાં સેવન્ટી ફાઇવ પોઈન્ટ એટી સિક્સથી નીચે તમારા પર્સન્ટ પર્સન્ટેજ હશે કોમર્સ સ્ટ્રીમમાં અને તમે વડોદરાના વિદ્યાર્થી હશો, જનરલ કેટેગરીથી બિલોંગ કરતા હશો, તો ફર્સ્ટ યર બીકોમમાં તમે અભ્યાસ નહીં કરી શકો, એડમિશન તમને એમએસ યુનિવર્સિટીમાં નહીં મળે. તો જે સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા આ યુનિવર્સિટીની સ્થાપના વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી, પ્રથમ હક વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓનો છે. આ યુનિવર્સિટીના સત્તાધીશો એવું કહે છે કે કોમન એક્ટની અંદર અમને દરેક વિદ્યાર્થીઓને એક સમાન રાખવું પડે, પરંતુ કોમન એક્ટની અંદર કોઈ પણ પ્રકારનું એવું ઉલ્લેખ નથી કરવામાં આવ્યું છે કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓની જે બેઠકો છે, જે સીટો છે તે ઘટાડી દેવામાં આવે. યુનિવર્સિટીના સત્તાધીશો એવું કહે છે કે આ સરકારનો આદેશ છે, પરંતુ સરકારે કોઈ પણ જગ્યા આ વાત નથી મૂકી છે અને સરકારે કોઈ પણ જગ્યા કીધું નથી અને ઉલ્લેખ નથી કર્યું કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે બેઠકો છે તે ઘટાડી દેવામાં આવે. સરકારની આંખમાં ધૂળ નાખીને, અને સરકારને તો આ વાતની કોઈ પણ જાણ નથી. તો હું આપ સર્વ વિદ્યાર્થીઓને, આપ સૌ વાલીઓને એક જ વિનંતી કરું છું કે જે આંદોલન, જે પ્રોટેસ્ટ, જે રજૂઆત, જે વિરોધ અમે લોકો યુનિવર્સિટીમાં કરી રહ્યા છે આપ લોકોને સાથે રાખીને, તો એના જે આંદોલનના પોસ્ટ છે, વિડીયો છે, જે સમાચાર છે એ વધારેમાં વધારે તમે શેર કરો. કંઈક ના કંઈક સરકાર આ વાતથી અજાણ છે. ગુજરાત રાજ્ય સરકાર એક સંવેદનશીલ સરકાર છે, ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને તે મદદ કરે છે. અમને સંપૂર્ણ આશા છે કે ગુજરાત રાજ્ય સરકારને જ્યારે આ વાતની ખબર પડશે કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ જોડે અન્યાય થઈ રહ્યું છે, તો કંઈક ના કંઈક ન્યાય અપાવવા માટે એ લોકો યુનિવર્સિટીના સત્તાધીશોનો કહેશે. અને આ જે સીટો ઓછી કરી દેવામાં આવી છે, જે બેઠકનો જે ક્રાઇટેરિયા છે તે ઓછો કરી દેવામાં આવ્યો છે, કંઈક ના કંઈક તેને આગળ વધારવો પડશે, બેઠકોમાં વધારો કરવો પડશે અને પર્સન્ટેજ જે ક્રાઇટેરિયા છે કંઈક ના કંઈક એને નીચે લાવવું પડશે. તો આપ સર્વ વિદ્યાર્થીઓને, આપ સર્વ વાલીઓને મારી આટલી જ વિનંતી છે કે તમે ખાલી સાથ અને સહકાર આપો. મેં મારું ગ્રેજ્યુએશન, મારું માસ્ટર ગ્રેજ્યુએશન, મારું પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપ્લોમા અહીંથી જ મેં અભ્યાસ કરીને સમાપ્ત કર્યું છે. આજે અમે ફક્ત તમારા માટે અહીંયા આવી રહ્યા છે. અમારા પાસે તો ઓલરેડી સંપર્કમાં ત્રીસથી પાંત્રીસ હજાર વિદ્યાર્થીઓ છે કે જે લોકોનું અહીંયા એડમિશન છે ને અભ્યાસ કરે છે. જો તમે એવું વિચારતા હોય કે રોજે રોજે અમે આંદોલન કરીએ છીએ, આવેદનપત્ર આપીએ છીએ કે આ લોકો વન ટાઈપ ઓફ ફ્રી હશે, તો એવું નથી. પરંતુ આજે અમે તમારા માટે લડી રહ્યા છે, કારણ કે તમને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય. પ્રથમ હક તમારો છે, એટલે તમે સાથે આવો, તમે જોડાઓ. આ વિડીયોને એટલા હદ સુધી શેર કરો કે અસંખ્ય વિદ્યાર્થીઓ સુધી જાય, રાજ્ય સરકાર સુધી જાય, જેટલા પણ સત્તાધીશો છે તે લોકો સુધી પહોંચે અને આપણા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે દરેક લોકો એકત્રિત થઈને યુનિવર્સિટીના સત્તાધીશો સામે લડત આપે. ભારત માતા કી જય, વંદે માતરમ.